સ્ટુડન્ટ, કેમ છો? હવે આપણે આગળ GCAS પોર્ટલ પર અ, નોંધણી કરવાની, રજિસ્ટ્રેશન કરવાની વાત કરી હતી. હવે આપણે ફોર્મ એપ્લાય કરવાની વાત કરીએ. એની પ્રોસેસ હવે અત્યારે ટૂંક સમયમાં ચાલુ થનાર છે. તો ખાસ મારા વિદ્યાર્થીઓને જણાવી દઉં કે ધોરણ બારનું સામાન્ય પ્રવાહનું અને વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ આવી ચૂક્યું છે. તો તમારે ઉચ્ચ અભ્યાસ માટે જે કંઈ ફિલ્ડમાં જવું હોય એ ફિલ્ડમાં તમારે GCAS પોર્ટલ પર અ, નોંધણી કરવાની રહેશે, મતલબ એપ્લિકેશન અરજી કરવાની રહેશે, ફોર્મ ફોર્મ ફિલિંગ કરવાનું રહેશે. તો જે વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન આગળ કરાવી દીધું છે એમણે ખાસ કરીને તમારો પાસવર્ડ પાસવર્ડ અને યુઝરનેમ આઈડી સાથે તમારે તમારી નજીકની કોલેજો અ, હશે ત્યાં તમારે તપાસ કરવાનું રહેશે કે અહીં ફ્રી ઓફ GCAS પોર્ટલ પર અરજી કરી આપવામાં આવશે કે કેમ તે. અને અ, તમારે ત્યાં પહોંચી જવાનું રહે છે. ત્યાં તમારે કોઈ ચાર્જ નથી આપવાનો. તમારે ફ્રી ઓફમાં ત્યાં ડોક્યુમેન્ટ સાથે પહોંચી જવાનું છે અને ફોર્મ ફિલિંગની પ્રોસેસ તમારે કરવાની રહેશે. અને સુરતના વિદ્યાર્થીઓને જણાવવાનું કે તેઓ અ, વીર નર્મદ યુનિવર્સિટી ખાતે અ, અમુક ડિપાર્ટ ડિપાર્ટમેન્ટમાં તમારે સેન્ટરો આપેલા છે, ત્યાં તમારે GCAS પોર્ટલ પર ફી ફ્રી ઓફમાં તમને ફોર્મ ફિલિંગ કરી આપવામાં આવશે.